ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આજની પેઢી સ્વતંત્ર સંગ્રામમાં બિરસા મુંડાની આગેવાનીમાં આદિજાતિઓના ઐતિહાસિક યોગદાનને જાણે, સમજે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાનના નેતૃત્વમાં આ વર્ષે ઉત્સાહભેર જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આજરોજ થરાદ તાલુકાના ખોડા ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અંતર્ગત આદિવાસી સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભ વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાજી આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત અને આદર્શ વ્યક્તિત્વ રહ્યા છે. તેમણે પોતાના જીવન દ્વારા ધર્મ, સંસ્કૃતિ અને આદિવાસી ઓળખને જાળવી રાખવા અવિરત પ્રયત્નો કર્યા હતા. ભગવાન બિરસા મુંડાએ નાની ઉંમરમાં આશ્રમ સ્થાપીને લોકોની સેવા સાથે સમાજમાં રહેલા કુરિવાજો અને અંધશ્રદ્ધાને દૂર કરવા માટે તેમણે જનજાગૃતિ ફેલાવી હતી. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાએ શિક્ષણના પ્રસાર માટે વિશેષ મહત્વ આપ્યું હતું. આ વ્યસન મુક્તિ માટે અભિયાન ચલાવીને સમાજ સુધારાનું કાર્ય કર્યું હતું. તેમણે આશ્રમની સ્થાપના કરીને સમાજને એક નવી દિશા આપી હતી, જે આજની યુવા પેઢી માટે પ્રેરણા આપે છે. ભગવાન બિરસા મુંડા અનેક મુશ્કેલીઓ વેઠીને અંગ્રેજ સરકારની દમન નીતિઓ સામે અવાજ ઉઠાવ્યો હતો. હાથમાં તીર કામઠા લઈને અંગ્રેજો વિરુદ્ધ લડત આપી હતી તથા સમાજને એક કરવાનું કામ કર્યું હતું. દેશની સ્વતંત્રતા માટે આદિવાસી બાંધવોએ પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા હતા. તેમનું બલિદાન આજની પેઢી માટે પ્રેરણા સ્ત્રોત છે. અધ્યક્ષે જણાવ્યું કે આઝાદી માટે આદિવાસી યુવાનોની સંઘર્ષ ગાથા ઇતિહાસના પાના ઉપર લખાયેલી નહોતી, પરંતુ આઝાદીના આટલા વર્ષો પછી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ ઇતિહાસને દુનિયાની સમક્ષ મૂક્યો છે. આદિવાસી સમાજના વીર નાયકોના સ્વતંત્ર ઇતિહાસને દુનિયા સમક્ષ મૂકવાનું કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. તેમના સંઘર્ષમય જીવનમાંથી આપણે રાષ્ટ્રીય એકતા, આત્મસન્માન અને ન્યાય માટે લડવાની પ્રેરણા મેળવી શકીએ છીએ. ભગવાન બિરસા મુંડાનું યોગદાન ભારતના ઇતિહાસમાં અમર રહેશે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં વાવથરાદ જિલ્લાના કલેક્ટર જયેશ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી, જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા, નિવાસી અધિક જિલ્લા કલેક્ટર ટી કે જાની, પૂર્વ સાંસદ પરબત પટેલ, જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ સહિતના આગેવાનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશની આઝાદી માટે લડવાવાળું મહામાનવ, ઝારખંડની અંદર રાંચીથી 60 કિલોમીટરના અંતરે આવેલું એમનું ગામ છે અને જન્મજાત દેશભક્ત.
જર્મનની ક્રિશ્ચિયન મિશનરી એની સ્કૂલમાં ભણતા ભણતા એમને ધ્યાનમાં આવ્યું કે આમનો ભણાવવા કરતાં વધારે ઉદ્દેશ ધર્મમાંથી વટાળ પ્રવૃત્તિ માટેનો છે. અને એ વખતે ત્યાંથી અભ્યાસ છોડીને એની સામેનું એક અભિયાન કરે અને દેશની સંસ્કૃતિ, દેશનો ધર્મ, દેશની ભાષા, દેશની ભૂષા, દેશના વન, દેશની માટી, એના માટે સંઘર્ષ કરે. વનસ્પતિઓમાં ખૂબ જાગૃતતા, જાણકારી, એટલે નાની જ ઉંમરે એક આશ્રમ સ્થાપ્યો અને આશ્રમની અંદર પોતે લોકોની સારવાર કરે. ત્યારે ડોક્ટરોની આવી ત્યાં આગળ બહુ તકલીફ, તો બીમાર માણસ હોય તો એને કઈ કઈ વનસ્પતિમાંથી સારવાર આપી શકાય એનું જ્ઞાન, એમની સ્કિલ હતી. અનેક લોકોની સેવા કરી અને અમે અનેક એવા ચમત્કારો એમણે પોતાની સ્કિલના આધાર ઉપર કર્યા કે જેથી કરીને આટલી નાની ઉંમરે આજુબાજુના અનેક લોકો, માત્ર આદિવાસી સમાજ જ નહીં, દરેક જ્ઞાતિ સમાજ એમને ભગવાન તરીકે માનવા માંડ્યા. લોકોની શ્રદ્ધા વધી અને પછી દેશની આઝાદી માટેની ચળવળ ચાલી. ઇંગ્લેન્ડથી કરીને આખો આફ્રિકા ખંડ, આખો એશિયા ખંડ, એમાં અંગ્રેજોનું બહુ મોટું સલ્તનત, ક્યારે એમનો સૂર્ય આથમતો નહોતો, એની સામે લડાઈ દેશની આઝાદી માટે હાથમાં તીર કામઠા લઈ અને આખા જનજાતિ સમાજને તૈયાર કરવાનું કામ કર્યું.